ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એટલે કે એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રાશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફારો કરવામાં આવ્યા છે. જે માટે શહેરી વિસ્તાર માટે કુટુંબોને કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતા હોય તો તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં જે કુટુંબોની કોઈપણ સભ્ય માસિક આવક 15,000થી વધુ આવક ધરાવતા હોય તો તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ નવો ઠરાવ જાહેર કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 રૂપિયા હતી, પરંતુ હવે તેમાં 5,000 રૂપિયાનો વધારો કરીને આવક મર્યાદા 15,000 રૂપિયા સુધી કરવામાં આવી છે. આવક મર્યાદામાં વધારો કરતા રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો થશે. 4 પછી ચૂંટણી 5 લીધો મોટો નિર્ણય. પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કર્યા બાદ હવે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની બહાર 12 કિમી લાંબી લાઈનો. મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડની બહાર 2500 વાહનોની 12 કિમી લાંબી લાઈનો લાગી છે. છેલ્લા કેટલાક દિવસથી ઘઉં, જીરું, ચણા સહિતના શિયાળુ પાકની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. સવારથી જ યાર્ડની બહાર વિવિધ જણસી લઈને આવેલા વાહનો લાઈનો લાગી હતી. ધાણાની 2 લાખ મણ અને ઘઉંની 1.5 લાખ મણ આવક નોંધાઈ છે. જીરું, કપાસ અને મગફળી સહિતની વિવિધ જણસીની ઠલવાઈ પણ થઈ રહી છે. સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તૈયાર થઈ જાવ, 20 એપ્રિલ બાદ અંગ દઝાડતી ગરમી પડશે. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 20 માર્ચ સુધી ગરમીથી રાહત મળશે. ત્યારબાદ મિત્રો તાપમાનમાં વધારો થતાં ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિનામાં પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે. તાપમાનમાં ઉતર ચઢાવ રહેશે. 20 એપ્રિલ બાદ ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે તો આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી નિર્માણ થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા વીઘા દીઠ મળશે 20,000 સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન આપવા અપીલ કરવામાં આવી હતી, ત્યારે હવે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતી યોજના ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરવામાં આવે તો તેવા ખેડૂતોને બિયારણ અને ખેતી ખર્ચ માટે મહત્વપૂર્ણ રૂપિયા 20,000 રૂપિયા સુધી પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને 2000 રૂપિયા સુધીની સહાય છે તે ખાતામાં જમા કરવામાં આવી શકે છે. એટલે કે જે પણ ગુજરાતના ખેડૂતો હોય અને ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તેમને સરકાર દ્વારા 20,000 રૂપિયા સુધીની સહાય છે તે આપવામાં આવી રહી છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોના દેવા સૌથી મોટા આવક કરવાની વાતો વચ્ચે મિત્રો, ગુજરાતના ખેડૂતોની આવક ઘણી અત્યારે ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલય લોકસભા આવકોનો સ્વીકાર પણ કર્યો હતો કે ગુજરાતના ખેડૂતોની આવક સાવ ઓછી છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. તમે ઉપર ફોટામાં અન્ય રાજ્યો જોઈ શકો, ખેડૂતો આવક રહેલી, ત્યારે મિત્રો પંજાબ અને મેઘાલયના માસિક 25,000 વધારે છે. ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય સંપૂર્ણ દેવું છે. ગુજરાતના મોટા ભાગના ખેડૂતોના માથે લાખો રૂપિયાનું રહેલું, એટલે કે સમગ્ર ગુજરાતના ખેડૂતોની માથે લાખો. જો ગુજરાત રાજ્ય સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોનો આવક વધારો થઈ શકે. આ સિવાય ખેડૂતોના પાકના ભાવમાં પણ સુધારો તો તમારે ખેડૂતોના પાકનો પોષણ ક્ષમતા મિત્રો ખાસ કોમેન્ટ કરીને દેજો. ત્યાર પછીના સમાચાર વિશે ગુજરાતમાં સંદર્ભે વિધાનસભામાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્ન હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે અનેક સામાન્ય મધ્યમ ગરીબ પરિવારો અને લોકોના ભવિષ્ય સુરક્ષિત કરવા અને ઉચ્ચ શિક્ષણોને વિદેશ મોકલવા સહિતના કારણોસર વ્યાજખોરના જતા હોય છે. ત્યારે વ્યાજખોરોના ચુંગલમાં પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી મિશન હેઠળ ગૃહ વિભાગની સૂચનામાં ગુજરાત પર વિશેષ આયોજન કર્યા હતા. અભિયાન એક મહિના માટે તો દાનવો સ્વામીની લડાઈ છે. એટલે કે મિત્રો, અહીં હર્ષ સંઘવી કહેવું છે કે જો તમે કોઈ પણ પાસેથી વ્યાજ સામે તો તમે તાત્કાલિક પોલીસની અંદર તમે તાત્કાલિક નોંધાવી શકો છો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે રૂપિયા 10,000ની સહાય. મિત્રો, સરકાર દ્વારા અવનવી અમલમાં આવી છે, જેમાં મિત્રો ફોર્મ ભરવા માટે છે, જેના અંતર્ગત ખેતીવાડીના તમામ સતત હંમેશા વધતો રહે તેમાં ગુજરાત અત્યંત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાખવા, જરૂરી દવા છાંટવા, પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવી રહી છે. ખેડૂતો અત્યારે સૌથી વધુ નુકસાન પહોંચાડતા કીટકો અને ખેડૂત માટે બહુ બન્યું છે, જેથી ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને રૂપિયા 10,000 આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે 48,000ની સહાય. તો રિક્ષા ખરીદવા માટે હવે ગુજરાત સરકાર દ્વારા 48 સહાય આપવામાં આવે છે. માટે સૌથી મોટી કરવામાં આવી છે, પરંતુ આ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે, જે ઇલેક્ટ્રિક તે માટે મોટી જાહેરાત ગણી શકાય. મિત્રો, ગુજરાત સરકાર પેટ્રોલ પર્યાવરણ પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહન એ માટે આ નવી સહાય યોજના જાહેર કરી છે, જેમની અંદર જેમને પણ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે 48,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. એની અંદર મળે તેના વિશે વાત કરીએ તો હોય જેને પણ સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય અથવા તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક રીતે નબળા છે એવા લોકો માટે આ યોજનાનો લાભ મળવાનો રહેશે. તો એવા લોકો ગુજરાત સરકાર દ્વારા 48,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000 રૂપિયા સુધીની સહાય સરકાર પણ સહાયની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોએ માલવાહક વાહનને ખરીદી કરવી હોય એમને 2000 રૂપિયા સુધીની સહાય મળવાની છે. મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે પણ ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 13,000 સુવિધા મળવાની છે. આમની અંદર રીતના લાભ મળશે? પણ ખેડૂતો નાના હશે, સીમા એસસી એસટી વર્ગની મહિલાઓ છે, એમને મિત્રો 5% અથવા 75,000 રૂપિયા સુધી સહાય મળવાની છે. અન્ય વર્ગના ખેડૂતો હોય 25% અથવા 50,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો. મિત્રો, ગુજરાતમાં હપ્તો કે નહીં? રાજ્ય સરકાર ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. તો ભજનલાલની સરકારે બજેટમાં જાહેર કે પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ હવે 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયાની આપવામાં આવશે. કિસાન સન્માન નિધિ વધારવાની વધારાની તેવી શક્યતાઓ છે. તો તેવી જ રીતે રાજસ્થાનની અંદર ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ Pm kisan યોજના હેઠળ ખેડૂતોને 8,000થી લઈને 10,000 રૂપિયા સુધીનો હપ્તો મળવો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને વગર વ્યાજે મળી રહી 5 લાખ સુધીની લોન. મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઘણી એવી યોજનાઓ ચલાવી રહી છે, આર્થિક રીતે બનાવવા માટે બીજી એક યોજના છે રહેલી છે મહિલાઓ માટે, નામ છે લખપતિ દીદી યોજના. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજ લેવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મિત્રો, લખપતિ દીદી યોજના એક એવી મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે અને આ યોજનાનો મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવા છે, જેથી મહિલા રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને 1થી લઈને સુધીની લોન આપવામાં આવે છે. આ લોન પર મહિલાઓને ચૂકવવું પડતું નથી, એટલે કે મહિલાઓને પોતાની બિઝનેસ શરૂ કરવા આ સ્કીમ હેઠળ વ્યાજ મુક્ત લોન મળી શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરતનો ઉમેરવામાં આવી રહી છે, એટલે કે આ યોજના હેઠળ લોન છે જે સેલ્ફ ગ્રુપની લખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછા આ હેઠળ લાભ મેળવે છે. બાદમાં લક્ષ્યાંક કરી 3 રૂપિયા કરી છે. પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાલીઓ માટે આવી ગઈ છે ખુશખબર. મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે સ્કૂલમાં પ્રવેશ લેવા છતાં વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌ સામે આવ્યા છે. ગુજરાતમાં ગરીબ અને ઓછા પરિવારોના લાખો બાળકો આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવી અને અભ્યાસ કરી રહ્યા છે. તો હવે આ કાયદો લાભ વધુ લોકોને મળે એ માટે આવકની મર્યાદામાં વધારો છે. રાજ્ય એજ્યુકેશન માટે આરટીઆઈ વાર્ષિક આવક 1.20 લાખ રૂપિયા સુધીની હતી, પરંતુ હવે રાજ્ય સરકારે વધારો કરવામાં આવ્યો છે. હવે આરટીઆઈ મર્યાદા 6 લાખ રૂપિયા કરી છે, જેમને સત્તાવાર રીતે જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં 20 માર્ચથી રાહત મળશે. તાપમાનમાં વધારો થતા ગરમીના પ્રમાણમાં પણ વધારો થશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ રહેશે. 20 એપ્રિલ બાદ ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 20 માર્ચ સુધી તમને ગરમીમાંથી રાહત મળશે, જ્યારે મિત્રો 20 માર્ચ પછી ગરમીમાંથી વધારો થશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય મિત્રો, એપ્રિલ મહિનામાં પણ ભારે ગરમી પડશે તેવી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ચૂંટણી પંચે લીધો મોટો નિર્ણય. મિત્રો, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યા બાદ હવે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. મિત્રો, મંગળવારે મુખ્ય ચૂંટણી કમિશનર અને કેન્દ્રીય ગૃહ સચિવની બેઠકમાં આ મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વોટર આઈડી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ આગામી મહિનામાં વધુ તેજ બનાવવામાં આવશે. ત્યારે મિત્રો, ચૂંટણી પંચનું કહેવું છે કે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું કામ હાલના કાયદા અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, આવનારા દિવસોમાં તમારા ચૂંટણી કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. કેમ કે મિત્રો, રાશન કાર્ડને પણ તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવ્યું છે. આ સિવાય પાન કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આવનારા દિવસોની અંદર તમારા ચૂંટણી કાર્ડને પણ તમારા પાન કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે, રાશન કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે અને આધાર કાર્ડ સાથે પણ તમારે લિંક કરવાનું રહેશે, તેવો નિર્ણય લેવામાં આવ્યો જ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત. મિત્રો, નીતિન ગડકરીએ મોટી નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી, તેમની જગ્યાએ સેટઅપ કરવામાં આવશે. આ સિવાય મિત્રો, નીતિન ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ વધારાનો અને ટોલ પ્લાઝા પર ભીડ કરવાનો છે, એટલા માટે આવનારની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવી શકે છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે સેટેલાઇટ કલેક્શન થશે તેમ જેટલી તેટલા પૈસા તમારા કાપવા, પરંતુ ગુજરાત અને ભારત આ નવો કાયદો ક્યારથી અમલમાં આવશે તેની અંગે કોઈ જાણકારી આપવામાં આવી નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, Pm kisan યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? આ સમાચાર વિશે વિગતવારથી માહિતી છો તો તમારા બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે હપ્તો આપવામાં આવે. આ રકમ સીધી ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી કરવામાં આવ્યા છે. છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં રિલીઝ થયો હતો. અગાઉ 2000 રૂપિયાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર છે. આધારે લગાવવામાં 2020મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવશે. હજુ કોઈ સત્તાવાર જાહેરાત આવી નથી. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ નિધિ યોજનામાં 20મો હપ્તો લાભ ફક્ત તે જ ખેડૂતોને આપવામાં આવશે જેમને ઈ કેવાયસી, જમીન રેકોર્ડ્સની ચકાસણી, આધાર એકાઉન્ટ સાથે લિંક પુષ્ટિ કરેલો હપ્તો મોકલવામાં આવશે. આ પહેલા 19નો લાભ જે મિત્રોને નથી પહેલા જમીનની ચકાસણી, બેંક એકાઉન્ટ લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટર કાર્ય કરનાર ખાતામાં એક સાથે 19 બંને હપ્તા મોકલવામાં, એટલે કે જે મિત્રો હજુ સુધી 19 નથી તેવા તમામ મિત્રો સૌથી પહેલા આ કાર્ય કરી લે. આ કાર્ય કર્યા બાદ 2000 રૂપિયાના 20મા હપ્તા સાથે 19મો હપ્તો પણ તમારા ખાતામાં મોકલી દેવામાં આવશે. મિત્રો, તમારા 4000 રૂપિયા આવશે. પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પતિ અને પત્ની બંનેને સુધીની સહાય. મિત્રો, જો તમારા પણ બેમાં લગ્ન કે થયું તો સરકાર મળશે તમને 10,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, મામેરું.
કન્યાને 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી અરજી હોય છે. જેમાં અરજી કરતી વખતે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સહઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતા વગેરે ડોક્યુમેન્ટ અપલોડ હોય છે. જ્યારે થોડા સમય બાદ તમે અરજી જ્યારે થશે બેંક એકાઉન્ટમાં તમારા 10 રૂપિયા. જો મિત્રો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં હોય તો મામેરું સહાય યોજના 10,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મળશે. મિત્રો, યોજનાની શરૂઆત કરી દીધી છે. આપને જણાવી દઈએ કે આ નવી યોજના હેઠળ કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ કંપનીની અંદર કામ શીખવા જાય છે, એમની સાથે સરકાર અને સરકારનો મુખ્ય હેતુ એ છે કે આવનારા 5 વર્ષની અંદર 1 કરોડ યુવાનોને જેમની ટોચની છે કંપની છે, જેમાં 500 જેટલી કંપનીઓની ઇન્ટર્નશીપની તકો આપવામાં આવશે અને ટ્રેનિંગ લેવા માટે સરકાર તરફથી પૈસા આપવામાં આવશે, 5,000 આપવામાં આવશે, જેમની અંદર 4500 રૂપિયા આપવામાં આવશે, બાકીના 500 રૂપિયા CSR ફંડમાંથી આપવામાં આવશે. આમ ટ્રેનિંગ લેવા માટે યુવાનોને એટલે કે ઇન્ટર્નશીપ આપવામાં આવશે. પૂરું થશે ત્યાર પછી એક સાથે 6 રૂપિયા આપવામાં આવશે. જો તમે પણ યોજના અરજી કરવા માંગતા હો, અરજી કરનારા ઉમેદવાર 10 તમારે જોઈએ, ઉંમર 21 વર્ષની વચ્ચે હોવી જોઈએ, પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી હોવો જોઈએ, પરિવારનો કોઈ પણ સભ્ય આવકવેરા ફાઇલ કરતો હોવો જોઈએ, એટલે કે પરિવાર વાર્ષિક આવક 8 લાખ સુધી જોઈએ. કોઈ પણ ઇન્ટર્નશીપ દરમિયાન કોઈ પણ પ્રકારનો કોર્સ કરવા જો ઇન્ટર્નશીપ આપવામાં આવશે નહીં, જેથી પણ જે પણ ત્યાર પછી જોઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ રેકોર્ડ. આજે સોના અને ચાંદીના ભાવમાં આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો વધારો થયો. તે જ સાથે 22 10 ગ્રામ સોનાનો નવો ભાવ 5,550 છે, જ્યારે ગઈ 5,150 રૂપિયા હતો. એટલે કે મિત્રો, કાલની તુલનામાં આજે 22 ગ્રામ સોનાનો 10 ગ્રામ 400 રૂપિયાનો વધારો થયો છે. 22 ગ્રામ ભાવમાં લગભગ રૂપિયાનો થયો હતો, જ્યારે મિત્રો એટલે કે શુદ્ધ સોનાના ભાવમાં દિવસે 400 રૂપિયાનો વધારો થયો છે. તે જ કેરેટ નવો ભાવ 90,010 રૂપિયા થયો છે. ગઈકાલનો ભાવ 89,050, એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 440 રૂપિયાનો વધારો થયો છે. હવે ભાવ ચાંદી લગભગ 1100 રૂપિયા દિવસે દિવસે કેરેટ 24 કેરેટ સોનું અને દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ઘણા સોના અને ચાંદીના નવા રેકોર્ડ બનાવી રહ્યો છે. ભાવ લગભગ સોનાના ભાવ છે. ત્યાર પછી આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો, આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં આજે કપાસ બજારમાં ભાવમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો. કપાસનો ઘટાડો નોંધાયો હતો અને કપાસના ભાવ 925 રૂપિયાથી લઈને 1466 સુધી રહ્યા હતા. બીજી તરફ એના ભાવ રૂપિયાનો વધારો થયો હતો, 800થી લઈને 1130 રૂપિયા અને મગફળી મઠડીના ભાવ 800થી લઈને 1070, ગિરનારના ભાવ 1005 લઈને 1156 સુધી નોંધાયા હતા. આજે કુલ 85 ગુણી આવક થઈ હતી. આ ગઈકાલે 2500થી લઈને 4510 રૂપિયા સુધી રહ્યા હતા. સફેદ તલના ભાવ એક જ દિવસમાં રૂપિયાનો ઘટાડો 98 રહ્યા હતા. મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં ચણાના ભાવ બજારમાં પણ ચણાના 20 વધારો થયો હતો અને આ ભાવ 1થી 1069 રૂપિયા સુધી રહ્યા હતા. આજે 661 ચણા તેના ભાવ 780 રૂપિયાની આવક ભાવ 1185 રૂપિયા લઈને 1200 140 રૂપિયા 290 રૂપિયા સુધીનો ભાવ જોવા મળ્યો. લગભગ 50થી 70 રૂપિયા નોંધાયો હતો. કેરીની સિઝન વહેલી શરૂ. મિત્રો, કેસર કેરીની વહેલી પોરબંદરના માર્કેટિંગની આવક છે. ખંભાતના વેલી નીતિના જણાવ્યા મુજબ હાલમાં કેસર કેરીના બોક્સના ભાવ 2000થી લઈને છે. તો શિયાળામાં મિત્રો કેસર કેરીનું બોક્સ 7000થી લઈને 14 સુધી હતું. ત્યારબાદના સમાચાર જો ધારે.